રાજ્યમાં ભારે વરસાદને પગલે જળાશયોમાં પાણીની આવક સતત વધી રહી છે, ત્યારે રાજ્યના 206 જળાશયોમાં સરેરાશ 64% જેટલો જળસંગ્રહ થયો છે. સરદાર સરોવર ડેમમાં 88% જળસંગ્રહ થયો છે. 52 ડેમ 100% તો 42 જેટલા ડેમ 70%થી પણ વધુ ભરાઈ ચૂક્યા છે. તો 23 ડેમ 50થી 70% જેટલા ભરાયા છે અને 66 જળાશયો ઓવરફ્લો થવાની સ્થિતિમાં હોવાથી હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. 17 ડેમ એલર્ટ પર છે અને 11 ડેમ એ વોર્નિંગ પર મૂકવામાં આવ્યા છે. આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર. મેહુલ, રાજ્યમાં ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદ છે, જળાશયોમાં પાણીની આવક વધી રહી છે, શું સ્થિતિ મેહુલ?
બિલકુલ અંકુર, વાત કરવામાં આવે તો રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ છે. જળાશયોમાં પાણીની આવક જે છે તે નોંધાવા પામી છે. આ જળાશયોની જે આવક વધી છે, જે વધારો થયો છે, મુખ્ય જે જીવાદોરી સમાન રાજ્યનું જે છે તે સરદાર સરોવર ડેમ છે અને આ સરદાર સરોવર ડેમની અંદર જો વાત કરવામાં આવે તો 88% જળસ્તર જે છે તે થઈ ચૂક્યું છે. એટલે જે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થયો છે તેના કારણે જે પાણીની આવક તેની અંદર નોંધાઈ છે. અન્ય 206 ગુજરાતના છે કે તેની અંદર 64% જળસ્તર જે છે તે જોવા મળી રહ્યું છે. 66 જળાશયો હાઈ એલર્ટ પર અંકુર મૂકવામાં આવ્યા છે. પાણીની જે આવક થઈ રહી છે તે પ્રમાણે 17 ડેમો એલર્ટ પર તો 11 વોર્નિંગ ઉપર મૂકવામાં આવ્યા છે અને રાજ્યભરમાં 100% જે જળાશયો ભરાયા છે તેની સંખ્યા 52 છે, જ્યારે 42 ડેમ 70થી 100% ભરાયા છે અને 23 ડેમ જે છે તે 50થી 70% ભરાયા છે. જે હવામાન વિભાગની આગાહી છે, રાજ્યમાં વરસાદી માહોલ અંકુર યથાવત રહેવાનો છે અને હજુ પણ જળસંગ્રહ જે છે તેની સ્થિતિ વધી શકે છે અને વરસાદ વિહોણા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. જી અંકુર.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.